માલધારી વિકાસ સંગઠન મોરબી દ્વારા તાલુકા સેવા સદનથી જિલ્લા કલેક્ટર સુધીની રેલી યોજવામાં આવી હતી, જેમાં માલધારી સંગઠનના સભ્યો ઉપરાંત ખેડૂતો પણ જોડાયા હતા. બાદમાં કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. રામપરા અભયારણ્યને કોઈ ઇકો સેન્સિટિવ ઝોન તરીકે કેન્દ્ર સરકારે જાહેર કર્યો છે. આ ઇકો સેન્સિટિવ ઝોનમાં આઠ ગામોની ઓગણચાલીસ હજાર સ્ક્વેર મીટરથી વધુ જમીન જઈ રહી છે, જે ગોચર અને વ્યક્તિગત છે. ઇકો સેન્સિટિવ ઝોનના તાત્કાલિક ધોરણે રદ કરવાની માંગ કરવામાં આવી રહી છે. આ બાબતે વિગતો દિનેશભાઈએ આપી હતી. અહેવાલ રાહુલ છનિયારા, મોરબી.
કેન્દ્ર સરકારે થોડા દિવસ પહેલા જ રામપરા અભયારણ્ય જે છે એને ઇકો સેન્સિટિવ ઝોન તરીકે જાહેર કર્યું છે. જો માલધારી સમાજ અને ખેડૂત સમાજને જો સરકાર અન્યાય કરશે, આ ઇકો સેન્સિટિવ ઝોન રદ નહીં કરે, તો માલધારીઓ અથવા ખેડૂતો જે પણ છે એ બધા મોટા પાયે વિરોધ કરીને આ સરકારને હલાવવાની કોશિશ તો કરશે જ. એ અમે ચીમકી આપીએ છીએ એમને. કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. કલેક્ટર આના અધ્યક્ષ છે. આ સમિતિ જે લાગુ કરવાનું છે ઇકો સેન્સિટિવ ઝોન, એને આવેદનપત્ર આપ્યું છે અને આપણે ત્રીસ દિવસની મોહલત આપી છે. સરકારશ્રીએ બાહેધરી આપી છે કે આની વાત આગળ લઈ જઈશું. જો નહીં લે તો ત્રીસ દિવસના અંતે માલધારી વિકાસ સંગઠન, રામપરા અભયારણ્ય લડત વિરોધી જે સમિતિ છે આખી, એ મોટા પાયે આંદોલન કરશે. ડીએફઓને મળવું હશે તો ડીએફઓને, વાંકાનેરને હલાવવું હશે તો વાંકાનેરને, ગાંધીનગર તરફ પણ કૂચ કરીશું. એ અમારું.